Parshottam rupalaનો વિવાદ બંધ થવાનું નામ નથી લેતો, ઉલટાનો સમયની સાથે વિવાદ વધુને વધુ વકરી રહ્યો છે. ક્ષત્રિય સમાજના નેતાઓ આ બાબતે વિવિધ નિવેદનો આપી રહ્યા છે, ત્યારે ક્ષત્રિય આગેવાન જેપી જાડેજાનું મોટું નિવેદન સામે આવ્યું છે. જો રૂપાલાની ટિકિટ પાછી ખેંચવામાં નહીં આવે તો ક્ષત્રિયો રસ્તા રોકો આંદોલન કરશે. નમસ્કાર, હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ લોકસભા બેઠક પરથી ભાજપના દિગ્ગજ નેતા પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપવામાં આવેલી છે. રૂપાલાએ રૂખી સમાજના એક કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ અંગે જે ટિપ્પણી કરી હતી તેના લીધે કેટલાક દિવસોથી ગુજરાતનું રાજકારણ ગરમાયેલું છે. વિવિધ ક્ષત્રિય નેતાઓ, આગેવાનો રૂપાલાની ટિકિટ પાછી ખેંચી લેવાની માંગ કરી રહ્યા છે, ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાન જેપી જાડેજાનું પણ એક નિવેદન સામે આવ્યું છે. તેમણે પોતાના નિવેદનમાં કહ્યું કે જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચવામાં નહીં આવે તો ક્ષત્રિય સમાજ રોડ પર આવીને રસ્તા રોકો આંદોલન કરશે, જેના કારણે જો કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બગડે તો તેની જવાબદાર માત્ર ને માત્ર સરકાર રહેશે. આથી ભાજપ તાત્કાલિક parshottam rupala બાબતે નિર્ણય લે. એમણે સાંભળીએ.
છેલ્લા થોડા સમયથી રાજકોટના લોકસભાના ઉમેદવાર ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે જે અભદ્ર ટિપ્પણી થઈ છે તે અંગે સમાધાન માટે પણ ગઈકાલે અમદાવાદમાં મિટિંગ હતી. અમારા આગેવાનોએ જણાવ્યું હતું કે આ પહેલી ને છેલ્લી મિટિંગ છે, હવે પછી કોઈ મિટિંગનો અવકાશ નથી. અમારી એક જ માંગ છે કે પુરુષોત્તમભાઈ પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરો અને અમારે જો આમ નહીં થાય તો અમારે ભાજપના અગ્રણીઓને જણાવવાનું કે હવે પછીની જે કાંઈ પરિસ્થિતિ ઉદ્ભવશે એની જવાબદારી જે આપની ચાલુ સરકાર છે તેમની રહેશે. અમારે ના છૂટકે રોડ ઉપર આવવું પડશે અને જ્યારે અમારા બહેનો અનશન ઉપર ઉતરેલા હોય ત્યારે જણાવવાનું થાય છે કે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જે બગડશે એની તમામ જવાબદારી સરકારની રહેશે. એટલે વહેલામાં વહેલી તકે પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરી અને વહેલી તકે આપ પગલાં લેશો.
Parshottam rupalaનો વિવાદ બંધ થવાનું નામ નથી લેતો, ત્યારે રોજબરોજ વિવાદ વધુને વધુ વકરી રહ્યો છે. ભાજપ રૂપાલાની ટિકિટ પાછી ખેંચશે કે કેમ એ તો ભાજપ જાણે, પરંતુ ક્ષત્રિય સમાજ આ બાબતે કોઈ સમાધાન કરવા ઈચ્છતું નથી તેવું અત્યારે લાગી રહ્યું છે. હાલ માટે બસ આટલું જ. જો આપને નવજીવન ન્યૂઝના અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં.